નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એલઆરડીમાં વધારાના ગુણ બાબતે જે કંઈ અપડેટ છે તેના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, આ તમારે તારીખ 5/10/2025 સુધીમાં અરજી કરવાની રહેશે. જેમાં વિસ્તૃત ચર્ચા કરીએ આપણે શું છે કે મિત્રો, લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી દરમિયાન વધારાના ગુણ બાબતેના પ્રમાણપત્રો, દસ્તાવેજો સ્વીકારવાની કામગીરી તારીખ 30/9/2025ના રોજ ગાંધીનગર કેન્દ્ર ખાતે પૂર્ણ થયેલ છે. જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી સમયે વધારાના ગુણ અંગેની વિગતો દર્શાવેલ હતી, તેમજ દસ્તાવેજ ચકાસણી દરમિયાન વધારાના ગુણ બાબતે રજૂ કરેલ દસ્તાવેજો પણ ધ્યાને લેવામાં આવેલ છે. મિત્રો, જો કોઈ ઉમેદવાર વધારાના ગુણ બાબતે રજૂઆત કરવા માંગતા હોય તો તારીખ 5, મિત્રો, તારીખ 5/10/2025ના સાંજના કલાક 17:30, એટલે કે મિત્રો 5:30 વાગ્યા સુધીમાં ભરતી બોર્ડની કચેરી ખાતે જરૂરી પુરાવા સાથેની અરજી રૂબરૂમાં આપવાની રહેશે. મિત્રો, તમારે ભરતી બોર્ડ કચેરીમાં રૂબરૂ આવીને અરજી કરવાની રહેશે. ત્યારબાદ વધારાના ગુણ અંગેની રૂબરૂ, ટપાલ, ઈમેલ કે અન્ય માધ્યમથી મોકલવામાં આવેલ કોઈપણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની તમારે નોંધ લેવી. એટલે મિત્રો, તારીખ 5/10/2025ના 5:30 વાગ્યા સુધી તમારે મિત્રો રૂબરૂમાં આવીને ગાંધીનગર ખાતે તમારી અરજી કરવાની રહેશે. એના પછી તમે ટપાલ દ્વારા, ઈમેલ દ્વારા અથવા રૂબરૂ આવીને અરજી કરવા માંગતા હશો તો પણ એ ધ્યાને લેવામાં આવશે નહીં. જે મિત્રો, તમને 2 દિવસનો સમય મળ્યો છે, તેમાં તમારે જે કંઈ વધારાના ગુણ બાબતે જે કંઈ તમારે સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય અથવા તો જે હોય તે મિત્રો તમારે રૂબરૂમાં આવીને અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલી જ માહિતી. બીજી માહિતી લઈને વિડીયોમાં આવીશ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. Thank you friends.